ભાવનગર પીજીવીસીએલની સહાર વિભાગ કચેરી નંબર એક ખાતે આજે કોર્ટના આદેશ અનુસાર જપ્તની કાર્યવાહી કરવામાં આવી. પ્રાથમિક માહિતી મુજબ ઓગણીસો છોતેરમાં ડેપ્યુટી એન્જિનિયર દ્વારા કરવામાં આવેલ પગાર તફાવતના કેસમાં કોર્ટ દ્વારા જપ્તીનો હુકમ કરવામાં આવ્યો હતો. આ કેસમાં અરજદારનું અવસાન થયા બાદ તેમના પુત્રએ વર્ષ બે હજાર એકવીસમાં ફરીથી કોર્ટમાં અરજી કરી હતી. લાંબા સમય બાદ લગભગ પાંચ વર્ષ પછી કોર્ટ દ્વારા આ કેસમાં જપ્તીનો અંતિમ આદેશ આપવામાં આવ્યો હતો, જે અંતર્ગત આજે પચીસ લાખ રૂપિયાની જપ્તી લેવા માટે પરિવાર કોર્ટના સ્ટાફ સાથે પીજીવીસીએલની કચેરી ખાતે પહોંચ્યો હતો. ત્યારે કોર્ટના આદેશને પગલે કચેરીમાં થોડીવાર માટે માહોલમાં ગરમાવો જોવા મળ્યો હતો. હાલ સમગ્ર મામલે કાયદાકીય પ્રક્રિયા આગળ પીજીવીસીએલ તંત્ર દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને વળતર ચૂકવવા માટે તૈયારીઓ દર્શાવી હતી. Ashwin Gohil, G news, Bhavnagar.
મારું નામ તમીઝભાઈ યાકુબભાઈ શેખ છે અને માની સાથે મારા મોટાભાઈ રિયાઝભાઈ યાકુબભાઈ શેખ છે અને મોટા બેન છે સમીમબેન યાકુબભાઈ શેખ. અમે અહીંયા પીજીવીસીએલની ઓફિસમાં રિકવરી માટે આવ્યા છીએ. કોર્ટે રિકવરીનો વોરંટ કાઢ્યો છે અને મારા પપ્પા જે અહીંયા જોબ કરતા હતા અને એમને કોર્ટે ઓર્ડર આપેલો પેમેન્ટ રિકવરી કરવાનો. આ લોકો પૈસા આપતા નથી. પિસ્તાલીસ વર્ષ જૂનો કેસ છે. ઓગણીસો નવ્વાણુંમાં કોર્ટનો ફેસલો આવેલો. બે હજાર એકવીસમાં અમે એક્ઝિક્યુશન પિટિશન કરેલી. બે હજાર એકવીસથી પાંચ વર્ષ પછી કોર્ટે અહીંયા આ લોકોને રિકવરી માટેનો વોરંટ કાઢ્યો છે અને અમે વોરંટના પૈસા લેવા માટે આવ્યા છીએ, પણ આ લોકો ફરીથી મુદતો આપીને ટાઈમ પસાર કરવાની વાતો કરે છે. કોર્ટે અમારું જે ટોટલ અમાઉન્ટ થાય છે એ પાંત્રીસ લાખ રૂપિયાનું થાય છે. પાંત્રીસ લાખ રૂપિયાની જપ્તીની મંજૂરી આપવામાં આવી છે.